આરોપીઓએ અડાજણના વિવર્સ પાસેથી ગ્રેપ કાપડનો માલ ખરીદ્યા બાદ પંદર પોઈન્ટ આડત્રીસ લાખનો ચૂનો ચોપડ્યો હતો જેથી પોલીસે ચારેય ઠગબાજની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે સારોલી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ અડાજણ વધુવન સર્કલ પાસે કેપેટ સ્ટેટસમાં સી ત્રણસોને બેમાં રહેતા ધર્મેન્દ્ર ચુનીબાઈ ગોડલિયા પાસેથી કાપડ દલાલ હનુમાન રામ ગંગા રામજી ચૌધરી માલ લીધો હતો અને તેમનું પેમેન્ટ સમયસર ચૂકવી આપીને વિશ્વાસમાં લીધો હતો હનુમાન રામ મારફતે વિનોદ ગત તારીખ સત્યાવીસ જુલાઈ થી બે સપ્ટેમ્બર સુધીમાં નવ લાખ પાંચ હજાર અઠાવન નો અને મહાવીર મહેતાએ

હા સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં કાપડનું મોટું માર્કેટ આવેલું છે તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે દલાલો પણ કામ કરે છે તો માન્ય સીપી સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા સારોલી પીઆઈએ માર્કેટમાં સર્વે કર્યો એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે તો જેથી સારોલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે એ માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ ત્યાં જઈને સર્વે કર્યો દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે કોણ ભાડે લીધું છે અને જાણે ભાડે લીધું છે એ એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે એનો બધો સર્વે કર્યો ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે ફરિયાદ કરી શકો છો તો સારોલી પીઆઈ નો જે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એમણે સંપર્ક કર્યો કે એમની સાથે પંદર લાખ આડત્રીસ હજાર જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે એમાં સૌથી પહેલા જે દલાલ છે એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી જે મૂળ રાજસ્થાનનો છે એ સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે બીજો જે વેપારી છે તો એ દલાલ એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ અને શરૂઆત અને પછી આ જે દલાલ હનુમાન રામ છે એણે કનક ક્રિએશન કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડાઈ કે તમે આ ભાઈને માલ આપો તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા એને વેપારીને પહેલા એક લાખ પંચાણું હજારનો માલ આપ્યો તો આ વિનોદ રાવે પહેલા એનું પેમેન્ટ કરી દીધું એટલે આ વેપારીને ભરોસો બેઠો એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એને પાછું બીજા વેપારીની ઓળખાણ કરે એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત અરિહંત સિલ્ક સિલ્કના નામથી પણ એની કુબેરજી વર્લ્ડમાં દુકાન છે તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો તો એને કંઈક છ થી સાડા છ લાખ નો માલ એ વેપારીને પણ આપ્યો અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી પછી કનક ક્રિએશન ના વિનોદભાઈ વિનોદ જૈન ચોથો જે જય એનું નામ છે જયેશ નાથુલાલ જૈન જે કનક ક્રિએશન છે એનો સમગ્ર વહીવટ કરતા છે તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ સંભાળતો અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠામુ કરવા માટે થઈને વેપારીઓને ચોરો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી પૈસાની લાલચમાં એણે પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચીટિંગ કર્યું છે અને બીજું પીઆઈને બાતમી પણ મળી એ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે પંદર તારીખ સોળ તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા પણ એડવાન્સમાં જ આપણને માહિતી મળી ગઈ જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવે છે સિવાય તપાસ ચાલુ છે તપાસમાં બીજા પણ જે નામ ખૂલે એ લોકોને પણ અટક કરવાના છે અત્યારે અમારા દરેક વેપારીઓને અપીલ છે માર્કેટ સુરતમાં મતલબ સારોલી ટેક્સટાઇલ માર્કેટ છે કે પોણામાં છે કે અમારા જે ઝોન વિસ્તાર ઝોન વન વિસ્તારમાં જે પણ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે એ તમામ વેપારીઓને અમારી અપીલ છે કે તમા આપણા વિસ્તારમાં જે પણ તમને એવું લાગતું હોય કે આવા કોઈ ચીટર છે અથવા તમારી પોતાની સાથે પણ ચીટિંગ થયું છે તો તમે અમારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો તમે અરજી પણ કરી શકો છો રૂબરૂ પણ મળી શકો છો અને અમારા સિટી સાહેબ પણ આ બાબતમાં બહુ સ્ટ્રીક્ટ છે કે કોઈ પણ વેપારી સાથે ચીટિંગ ના થવું જોઈએ અને આપણા સુરત સિટીમાં જે પણ વેપારી છે નિશ્ચિતપણે વેપાર કરી શકે એને કોઈ ચીટિંગ એની સાથે ચીટિંગ ના થાય માન્ય એચએમ સાહેબની પણ એવી જ ઈચ્છા છે કે સુરત શહેરનો વિકાસ થાય એમાં ચીટિંગ ના આવે તો ચીટિંગ થાય એ પહેલા જ આપણે એને રોકી લઈએ તો આ એક બહુ સારું કામ છે કે પીઆઈએસ અને એમની ટીમે આખું જે ચીટિંગ થવાનું હતું એના પહેલાથી જ એને શોધી લીધું છે તો તમામ વેપારીઓને પણ વિનંતી છે કે તમને એવું લાગતું હોય તમારી સાથે ચીટિંગ થયું છે તમારા કોઈ મિત્રો સાથે આજુબાજુવાળા સાથે તો તમે અમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો એસીપી એસીપીનો સંપર્ક કરી શકો છો મારો સંપર્ક કરી શકો છો અરજી કરી શકો છો એને એટલે એ મારી અપીલ છે આપ સૌને કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ